નમસ્તે મિત્રો, આજે આપણે સમુદાય કંકતધરા એટલે કે ctenophora વિશે વાત કરીશું. ટીનો એટલે કે કાંસકા જેવી રચના, અર્થ સમુદ્ર અખરોટ, કંકત જેલી. કંકત કેમ કહેવાય કે જ્યારે અંધારું હોય ત્યારે તે ચમકે છે અને દિવસ દરમિયાન જુઓ તો તે જેલી જેવી રચના જોવા મળે છે. વસવાટ સંપૂર્ણ દરિયાઈ. એવા બીજા બે સમુદાયમાં પણ સંપૂર્ણ દરિયાઈ જોવા મળે છે. એક છે શૂળત્વચી અને બીજું સામી મેરુદંડી. જ્યારે સંપૂર્ણ દરિયાઈ હોય ત્યારે તેમાં ફલન હંમેશા બાહ્ય ફલન જોવા મળે છે. પાણી ઉપર તરતા. આયોજન સ્તર પેશી સ્તરીય, ગર્ભસ્તર દ્વિગર્ભસ્તરીય, દેહકોષ્ઠ અદેહકોષ્ઠી, દેહ યોજના બંધ કોથળી જેવી રચના, સમમિતિ અરીય, ખંડતા અને મેરુદંડ ગેરહાજર. શરીર એ પક્ષીઓની કંકત તકતીઓ કહેવાતી 8 બાહ્ય હરોળ ધરાવે છે, જે પ્રજનનમાં મદદરૂપ છે. તેમાં જૈવિક પ્રતિભ્યતાનો, સજીવનો પ્રકાશશીલતાનો ગુણધર્મ જોવા મળે છે. દેહ ધાર્મિક પ્રક્રિયા. પાચનતંત્ર અપૂર્ણ, બાહ્યકોષીય અને અંતઃકોષીય. શ્વસનતંત્ર, પરિવહનતંત્ર, ઉત્સર્જનતંત્ર ગેરહાજર. ચેતાતંત્ર પહેલીવાર અધ્રુવીય ચેતાઓનો વિકાસ, ચેતાકોષો ચેતાજાલિકામાં જોવા મળે છે. પ્રજનન લિંગી પ્રજનન શુક્રકોષો તથા અંડકોષો દ્વારા. ફલન બાહ્ય ફલન, વિકાસ પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો પ્લુરોબ્રેકિયા અને ટીનોપ્લેના.